નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે આપણે સીજીએમએસ બે ચોવીસ એટલે કે વિદ્યાર્થી મિત્રો જ્ઞાન સાધનાનું સંપૂર્ણ એકસો ને વીસ ગુણનું પ્રશ્નપત્ર, જેનો સમય જે છે તમને અહીં અઢી કલાક એટલે કે એકસો ને પચાસ મિનિટ આપવામાં આવનાર છે, તેનું સોલ્યુશન કરીશું. સૌપ્રથમ તમારો બેઠક નંબર લખવાનો રહેશે. ત્યારબાદ મિત્રો વાત કરીશું, નીચે લખેલી સૂચનાઓ ધ્યાનપૂર્વક વાંચો. ત્યારબાદ તમને આપવામાં આવેલી ઓએમઆર ઉત્તરવહીમાં જવાબ આપવાના છે. તમામ પ્રશ્નો ફરજિયાત લખવાના છે અને રફ કરવા માટે વિદ્યાર્થી મિત્રો તમને પ્રશ્નપત્રમાં કોરા પેજ પણ આપવામાં આવેલા છે. પરીક્ષા પૂર્ણ થયા બાદ તમારે ઓએમઆર શીટ તમારા નિરીક્ષકને પાછી આપવાની છે. તમારે મિત્રો પ્રશ્નપત્રની અંદર કોઈ પણ પ્રકારના નિશાની કરવાના નથી. હવે આપણે અહીં વાત કરીશું કે ખાસ જે તમારા પ્રશ્નપત્રની કેટેગરી એ, બી, સી, ડી અને ઈ છે, જે કેટેગરી પ્રશ્નપત્રની ઉપર ખૂણામાં દર્શાવેલી છે તે ઓએમઆર શીટની અંદર દર્શાવવાનું ભૂલશો નહીં. એટલે અચૂક તમને જે પણ નંબરનું પેપર મળ્યું છે એ, બી, સી, ડી કે ઈ, એ તમારે લખવાનું રહેશે. હવે આપણે અહીં રફ કામ કરવા માટેનું એક પેજ મળી જાય છે અને પ્રશ્ન નંબર એક, વિદ્યાર્થી મિત્રો બે હજાર ચોવીસમાં ફાઇનલ આન્સર કી સો ટકા સાચા જવાબ સાથે આપણે સોલ્યુશન કરવા જઈ રહ્યા છીએ. તો બે હજાર ચોવીસમાં આ પ્રમાણે પેપર લેવાયું હતું, જે તમને આ વખતે પણ ઉપયોગી થશે. નીચે આપેલા અંકો એક ચોક્કસ તરાહ મુજબ ગોઠવવામાં આવ્યા છે અને જેમાં ખૂટતા અંકના સ્થાને પ્રશ્નાર્થની નિશાની કરી છે. તો પ્રશ્નાર્થના સ્થાને કયો અંક આવશે? તો અહીં જો નવ છે, ત્યાર પછી એકસો ઓગણસિત્તેર, પાંચસો ઓગણત્રીસ, એક હજાર નેવ્યાસી અને પછી શું આવશે? તો અઢારસો ને ઓગણપચાસ. નીચે આપેલા જે શબ્દો છે તેને અંગ્રેજી મૂળાક્ષર એટલે કે કક્કાવારી પ્રમાણે ગોઠવતા કયો શબ્દ બનશે? મીરા છે તો મળશે એ આઈ એમ આર. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો આગળ વાત કરીશું પ્રશ્ન નંબર ત્રણ અને ચાર. અહીં આપણને કોડ આપ્યા છે એ પ્રમાણે લખવાનું છે. ગમન જ વર વાક્યમાં વપરાયેલા મૂળાક્ષરનો સરવાળો કરો. તો ગ માટે એક છે, ત્યાર પછી મ માટે બે છે, ન માટે ત્રણ છે, જ માટે ચાર છે, વ માટે પાંચ છે અને ર માટે છ છે. આનો સરવાળો કરીએ એટલે એકવીસ થઈ ગયા. સરસવ શબ્દ માટે શું સાચું છે? તો સરસવ, સ માટે પેલો આપણે સાત લેવાના છે, ત્યાર પછી ર માટેના છ લઈશું, પાછા સ માટે સાત લઈશું અને વ માટે પાંચ લઈશું. એટલે સાચો જવાબ આવે છે અહીં છોતેર પંચોતેર. બાદ બાકી કરો તો નેવું હજાર ચોપનમાંથી ચોત્રીસ હજાર પાંચસો ને સડસઠ બાદ કરતા પંચાવન હજાર ચારસો ને સત્યાસી બાકી રહેશે. ભાગાકાર કરવાનો છે તેત્રીસો એકવીસ ભાગ્યા સત્યાવીસ એટલે સાચો જવાબ આવશે એકસો ત્રેવીસ. આકૃતિમાં કેટલા ત્રિકોણ આપ્યા છે? તો વિદ્યાર્થી મિત્રો ચૌદ. શું જુદું પડે છે? દૂધ, ઘી, પનીર અને માખણ. તો ઘી, પનીર અને માખણ એ દૂધની બનાવટો છે, જ્યારે દૂધ એ કાચો માલ તરીકે એમાં વપરાય છે એટલે અલગ પડશે. જો તમે એકથી સો સુધીની અંદર તમામ સંખ્યાઓ એકડી લખો છો તો એમાં તમે ત્રણ કુલ કેટલી વાર લખશો? તો વીસ વખત લખશો.
એકાવન વિદ્યાર્થીઓના વર્ગમાં હાજરી પત્રકમાં મૈત્રાનું નામ એકવીસમાં ક્રમે છે, તો છેલ્લેથી એનો ક્રમ કેટલો થાય? તો એકત્રીસ થશે. આપેલા ઉદાહરણના આધારે યોગ્ય સંબંધ પ્રસ્તાવિત કરો. તો ગુજરાત તેનું પાટનગર ગાંધીનગર, તો મહારાષ્ટ્રનું પાટનગર આવશે મુંબઈ. પચીસ તો સાડત્રીસ, તો ઓગણપચાસ, તો જવાબ આવશે પાસઠ. નીચેનામાંથી કયા જૂથનો સભ્ય નથી? તો અહીં ગાય છે એ શાકાહારી છે, બાકીના માંસાહારી અને જંગલ પ્રકારના છે, જ્યારે ગાય એ પાલતુ છે. હું મારા ઘર આગળ પૂર્વ દિશામાં મોહ રાખીને ઊભો છું. હવે હું ડાબી બાજુ વળી દસ મીટર ચાલું છું, ત્યારબાદ હું જમણી બાજુ વળી પાંચ મીટર ચાલું છું, ત્યારબાદ હું વધુ પાંચ મીટર દક્ષિણ દિશા તરફ ચાલું છું અને પછી પશ્ચિમ દિશા તરફ પાંચ મીટર ચાલું છું. તો હું હવે મારા ઘરથી કઈ દિશામાં હોઈશ? તો ઉત્તર દિશામાં. હું ગુપ્ત ભાષાની અંદર પેઇન્ટને ચુમ્મોતેર હજાર એકસો અઠ્યાવીસ, એક્સેલને મિત્રો ત્રાણું હજાર પાંચસો છન્નું વડે દર્શાવવામાં આવતા હોય તો અહીં એક્સપેક્ટ એને શું લખાશે? તો આવશે ચાર લાખ પંચાવન હજાર નવસો ઇઠોતેર. આકૃતિમાં દર્શાવેલા ત્રાજવામાં મૂકેલા રીંગણનું વજન કેટલું થશે? તો વિદ્યાર્થી મિત્રો એક કિલો અને પાંચસો છે, બરાબર? એમાંથી આ બાજુ અઢીસો જે છે તે વજન દર્શાવે છે, એટલે થશે એક બારસો ને પચાસ ગ્રામ, એટલે કે એક કિલો બસો પચાસ ગ્રામ. નંબર સત્તર, સમીર એક કેકના ચાર સરખા ભાગ કરે છે. આ પૈકી એક ભાગ તેના ભાઈને આપે છે. જો બાકી રહેલા કેકનું વજન સાતસો ને પચાસ ગ્રામ હોય તો આખી કેકનું વજન કેટલું થાય? તો એક હજાર ગ્રામ થશે. પ્રશ્ન નંબર અઢાર, પાંચ ખોખા એબીસીડી આકૃતિમાં દર્શાવ્યા મુજબ ગોઠવવામાં આવ્યા છે અને સૌથી છેલ્લું બોક્સ ઈને નીચેથી ખસેડી ઉપર મૂકવામાં આવે. જો આ જ રીતે પ્રક્રિયાને વધુ બે વખત પુનરાવર્તિત કરવામાં આવે તો સૌથી નીચે કયું બોક્સ હશે? તો બી રે છે બોક્સ હશે. પ્રશ્નાર્થવાળી જગ્યા જે છે તેમાં વિદ્યાર્થી મિત્રો શું આવશે? તો જો એકદમ સહેલું છે, પાંચ અને આગળ અહીં સંખ્યા આપી છે સાત, તો બંને વચ્ચેનો તફાવત કેટલો છે? બે નો. અહીં દસ આપ્યા છે અને આગળ કેટલા આપ્યા છે? ચૌદ, તો તફાવત કેટલો છે? છ. તો અહીં પંદર અને આગળ આપ્યા છે એકવીસ, તો બંનેનો તફાવત કેટલો થશે? છ. તો સાચો જવાબ આવી જાય છે છ. અહીં આપેલી આકૃતિની ધરી ઉપર નેવું અંશના ખૂણે ફેરવતા કઈ આકૃતિ બનશે? તો અત્યારે આમ છે અને એ પછી આવી રીતે ઊભું બની જાય છે. પ્રશ્ન નંબર મિત્રો એકવીસ, એક રેખા ઊભી છે, બે આડી, ત્રણ ઊભી, ત્યાર પછી ચાર આડી, તો હવે આગળ શું આવશે? પાંચ ઊભી આવશે, એટલે કે સી. આને આવી રીતે આકૃતિ આપેલી છે, જે આમ નીચે દર્શાવી દીધી છે, તો આને આ બાજુ છે તો એ ઉપર જશે, એટલે આકૃતિ એ સાચી છે. ગુણાકાર કરવાનો છે તો છપ્પન જીરો નવ ગુણ્યા બસો ને ત્રણ, તો સાચો જવાબ મિત્રો આવે છે અગિયાર આડત્રીસ છસો સત્યાવીસ. પ્રશ્ન નંબર ચોવીસ. અહીં આપણને આકૃતિ આપી છે, એના આધારે આ પ્રકારે આકૃતિ બને છે. તો હવે આગળ કેવી રીતે બનશે? તો સાચો જવાબ આવશે વિદ્યાર્થી મિત્રો બી. આ બંનેને જોવાની છે અને ત્યારબાદ આ બંનેને ગોઠવવાની છે. સમતલ અરીસાની સામે રાખેલી નીચેની વસ્તુનું પ્રતિબિંબ કેવું દેખાશે? તો આ પ્રકારનું મિત્રો આપણને અહીં સમતલ આપ્યું છે, એટલે કે જે નિશાની આપી છે તેને અરીસામાં જોતા આ પ્રકારે જોવા મળશે. પ્રશ્ન નંબર છવ્વીસ, પાંચ તો એકસો પચીસ તો ત્રણ સત્યાવીસ, અહીં એનો કોણ લખવાનો છે. મેથ્સ, તો આપણે અરીસામાં જોઈશું તો અરીસામાં આ પ્રકાર દેખાશે. જો તમારું મોં સૂર્યના ઉગવાની દિશામાં હોય તો ઉત્તર દિશા કઈ તરફ હશે? તો એ પણ ડાબા હાથ તરફ હશે. આપેલા ભોલા નળાકારને દર્શાવેલા ડોટેડ ટપકાવાળી લાઈનમાંથી કાપતો કેવો આકાર આપણને દેખાશે? તો આ પ્રકારનો મિત્રો લંબચોરસ બની જશે. એક બે બે ચાર આઠ બત્રીસ, તો આગળ આવશે બસો છપ્પન. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો અહીં આપણને એક પ્રશ્નાર્થ આપેલી છે અને પ્રશ્નાર્થવાળી જગ્યાએ શું આવશે? તો ત્યાં આવશે છન્નું. ત્રણ બાર પછી છન્નું. જો ત્રણ ભાગ્યા સાત બરાબર સત્યાવીસ ભાગ્યા એ હોય બરાબર બી ભાગ્યા એકસો ને પાંચ હોય તો એ અને બીની કિંમત શું થાય? તો એ છે ત્યાં શું આવશે? તો આવશે ત્રેસઠ અને બી છે એની જગ્યાએ આવશે પિસ્તાલીસ. જો પાંચ વખત પચીસમાંથી પચીસ બાદ કરવામાં આવે તો શું મળશે? તો વિદ્યાર્થી મિત્રો સો મળશે. ફળ તો ટામેટા, તો કંદ તો ગાજર, એન ઈ તો ઈશાન, તો એસી તો અગ્નિ, એટલે ખૂણાઓના નામ છે. અલગ પડતો શબ્દ શોધવાનો છે. નવલકથા, સમાચાર, ન્યૂઝ ચેનલ અને સામયિક. તો અહીં નવલકથા, ન્યૂઝ ચેનલ બંને અલગ પડતા શબ્દો છે. ચોખા, જવ, જુવાર અને બાજરી, તો ચોખા અલગ પડે છે. ધીંગા મસ્તી, ધમાલ, ધીરજ અને જમાચકડી, તો આવશે ધીરજ. નીચેનામાંથી સૌથી ઓછા ખૂણા, તો આવશે ઓ. કયું વિધાન સાચું નથી? તો બાદબાકીની ક્રિયા પૂર્ણ સંખ્યાઓ સંવૃત છે. બે વાય પ્લસ પાંચ ભાગ્યા બે બરાબર સાડત્રીસ ભાગ્યા બેમાં વાય શું છે? તો ચલ. બહિર્મુખ કોણ કયો છે? તો આવશે એ. એક પંચકોણના ચાર બહિષ્કોણના માપ અનુક્રમે સાહીઠ, પચાસ, સો અને ચાલીસ અંશ હોય તો તેના પાંચમા બહિષ્કોણનું માપ કેટલું થાય? તો એકસો ને દસ થાય. કુલ ત્રણસો સાહીઠ હોય તો ઉપર આપેલી આ જે સંખ્યા છે આનો આપણે સરવાળો કરીશું અને એને ત્રણસો સાહીઠમાંથી બાદ કરી દઈશું. પાઈ ચાર્ટમાં પચીસ ટકા હિસ્સો ધરાવતો વૃત્તાંશ દર્શાવતા વૃત્તાંશ કેન્દ્ર આગળ કેટલા માપનો ખૂણો બનાવશે? તો નેવું અંશનો. નીચે પૈકી કઈ સંખ્યા પૂર્ણ વર્ગ નથી? તો પચીસો ને પંચ્યાસી.
એક લંબચોરસની લંબાઈ દસ એક્સનો વર્ગ વાય એકમ અને પહોળાઈ ચાર એક્સ વાયની ત્રણ ઘાત એટલે કે ઘન હોય એકમ છે, તો તેનું ક્ષેત્રફળ કેટલા ચોરસ એકમ થાય? તો આવશે ચાલીસ એક્સની ત્રણ ઘાત વાયની ચાર ઘાત. કયા વિધાનની અંદર વ્યસ્ત પ્રમાણ નથી? તો પેનની સંખ્યા અને તેને ખરીદવા માટે ચૂકવેલી પડતી રકમ. એક આલેખમાં બે પ્રકારની માહિતીને એક સાથે દર્શાવવામાં આવે છે, તો તે કયા પ્રકારનો આલેખ કહેવાય? તો દ્વિ લંબાલેખ આવશે. ઓગણીસનો ઘન કરતા કઈ સંખ્યા મળે? તો આવશે અડસઠસો ઓગણસાઠ. નંબર એકાવન, એક વસ્તુની છાપેલી કિંમત રૂપિયા આઠસો ને ચાલીસ છે અને તેની વેચાણ કિંમત રૂપિયા સાતસો ને ચૌદ છે, તો વળતરની ટકાવારી શું થાય? તો પંદર ટકા. અહીં આપેલી પ્રમાણિત સંખ્યા લખવી હોય તો નવ પોઈન્ટ ચોત્રીસ ગુણ્યા દસની માઇનસ આઠ ઘાત માઇનસ પાંચ એ બી પ્લસ ત્રણ એની વર્ગ પ્લસ ટુ બીનો વર્ગ માંથી શું બાદ કરીએ તો એનો વર્ગ plus two A B plus B ની બે ઘાત મળે, તો સાચો જવાબ અહીં આવશે એ. ત્યાર પછી આગળ વાત કરીશું પ્રશ્ન નંબર ચોપન, આઠ સેન્ટીમીટર લંબાઈવાળા સમઘન બોક્સનું કુલ પૃષ્ઠફળ કેટલું થશે? તો ત્રણસો ને ચોર્યાસી સેન્ટીમીટર થશે. એક રમતમાં પચાસ વિજેતા હોય તો કુલ રકમમાંથી દરેકને રૂપિયા વીસ ઇનામ પેટે મળે છે. જો દસ વિજેતા બને તો દરેકને કેટલા રૂપિયાનું ઇનામ મળે? તો સો. નવ એનો વર્ગ પ્લસ અઢાર એને એ પ્લસ ટુ વડે ભાગતા એનો સહગુણક શું મળશે? તો નવ. કાટકોણ ત્રિકોણ એબીસીની અંદર ખૂણો બી બરાબર નેવું અંશ અને એબી બરાબર છ સેન્ટીમીટર, એસી બરાબર દસ સેન્ટીમીટર હોય તો બી બીસી બરાબર કેટલા સેન્ટીમીટર થાય? તો આઠ. જીએસટીનું પૂરું નામ તો થશે ગુડ એન્ડ સર્વિસ ટેક્સ. સજાતીય પદો માટે ખૂણા માટે વિકલ્પ પસંદ કરવાનો છે, તો પહેલું અને બીજું બંને સાચા છે, એટલે કે બી ઓપ્શન આવશે. સોળ મીટર ઊંચાઈ ધરાવતા વીજળીના એક થાંભલાના પડછાયાની લંબાઈ દસ મીટર છે. આ જ પરિસ્થિતિમાં એક વૃક્ષના પડછાયાની લંબાઈ પંદર મીટર હોય તો વૃક્ષની ઊંચાઈ કેટલી થાય? તો ચોવીસ મીટર થાય. મેલેરિયા રોગ કયા સૂક્ષ્મ જીવથી થાય છે? તો પ્રજીવ. પેટ્રોલિયમનો કયો ઘટક રંગો બનાવવા માટે ઉપયોગી છે? તો બિટુમિન. સ્ટ્રોને કાગળ સાથે ઘસી તેને કાગળના નાના નાના ટુકડાઓ નજીક લાવતા કાગળના ટુકડાઓ સ્ટ્રોસ તરફ આકર્ષાય છે, તો આ ઘટના કયા બળનું ઉદાહરણ છે? તો સ્થિત વિદ્યુત બળ. એકબીજાને સમાંતર પચાસ સેન્ટીમીટર અંતરે મૂકેલા બે સમાંતર અરીસાઓની વચ્ચે એક મીણબત્તી મૂકતા તે કેટલા પ્રતિબિંબ મળશે? તો અસંખ્ય મળશે. નીચેનામાંથી કયું એન્ટીબાયોટિક છે? તો આવશે સ્ટ્રેપ્ટોમાઇસિન. દહન પ્રક્રિયા દરમિયાન કયા સ્વરૂપે ઉર્જા મુક્ત થાય છે? તો એ અને બી બંને, પ્રકાશ અને ઉષ્મા. શુક્રપિંડની અંદર ઉત્પન્ન થતો અંતઃસ્ત્રાવ કયો છે? તો આવશે ટેસ્ટોસ્ટેરોન.
કલિકા સર્જન પદ્ધતિથી અલિંગી પ્રજનન કરતું એક કોષી સજીવ ઈસ્ટ કયું છે? તો આવશે મિત્રો કયું સજીવ આવશે? ઈસ્ટ. કયા માધ્યમની અંદર ધ્વનિ પ્રસરતો નથી? તો શૂન્ય અવકાશમાં. આંખની આગળનો પારદર્શક ભાગને શું કહેવાય? તો કોર્નિયા. પંચમઢી જીવાવરણ આરક્ષિત ક્ષેત્રનો સ્થાનિક પ્રાણી કયું છે? તો ઉડતી ખિસકોલી. વિદ્યુતનું સુવાહક કોણ છે? તો જેમાંથી વિદ્યુત પસાર થાય, તો આવશે પાણી. મશીનને બે ભાગ વચ્ચે ઘર્ષણ ઘટાડવા માટે શાનો ઉપયોગ થતો નથી? તો માટી. નીચે પૈકી કયો ધ્વનિ મનુષ્ય માટે અશ્રાવ્ય પણ શ્વાન માટે શ્રાવ્ય છે? તો એકવીસ કે ઝેડ. યોગ્ય ક્રમમાં ગોઠવેલા ઓછામાં ઓછા કેટલા ચિત્રો એક સેકન્ડમાં આંખની સામેથી પસાર કરતો તે ચિત્રમાં રહેલી વસ્તુ ગતિમાં હોય તેમ લાગે છે? તો સોળ. ખેતરમાં નીંદણને દૂર કરવા માટે જમીનને પોચી કરવા માટે શું વપરાય છે? તો ખરપિયો. ગ્લોબલ વોર્મિંગનું મુખ્ય કારણ શું છે? તો હવામાં કાર્બન ડાયોક્સાઇડનું વધતું પ્રમાણ. એક વ્યક્તિને ડાયાબિટીસ છે તેના માટે કયું કારણ હોઈ શકે? તો તેનું સ્વાદુપિંડ ઇન્સ્યુલિન અંતઃસ્ત્રાવ પર્યાપ્ત માત્રાની અંદર ઉત્પન્ન કરતું નથી. એક સેકન્ડ દીઠ થતા દોલનની સંખ્યાને શું કહેવાય? તો આવૃત્તિ કહેવાશે. સમતલ અરીસા પર લંબરૂપે પ્રકાશ ફેંકતા શું થશે? તો આપાત કોણ શૂન્ય થશે અને પરાવર્તન કોણ શૂન્ય થશે. એટલે કે સાચો જવાબ આવે છે એ. નીચે પૈકી કઈ કુદરતી ઘટનાનું પૂર્વ અનુમાન શક્ય નથી? તો ભૂકંપ. સાચી જોડણી હોય તેવો શબ્દ લખવાનો છે. તો અહીં ગેલેરી અને પ્રતીતિ બંને સાચા છે. સત્તર અક્ષરની કાવ્યકૃતિ એટલે હાઈકુ. સંધિ વિગ્રહની સાચી જોડ હોય તેવો વિકલ્પ, તો શરદ પ્રકોપ જે છે, શરદ પ્રકોપ એ સી ઓપ્શન સાચો છે. શબ્દ સમૂહ માટે સાચી જોડ, તો અડધું ડાયું અડધું ગાંડું તેને કહેવાય ડાઘારીંગુ. દખ્યા તો ગુસ્સે થયા. ત્યાર પછી આવશે ઝાડ પર દસ બાર પંખી બેઠા હતા, સમાસ તો આવશે દ્વંદ્વ સમાસ. સંવાદિતાને સમાનાર્થી શબ્દ જણાવો, તો એક રાગ. તાંબાની ત્રાસક તો આવશે તરભાણું. ચાલીસ વટેવ્યા સુધીમાં તેણે ઘણા તડકા છાંયડા જોઈ નાખ્યા. લીટી દોરેલા શબ્દ સમૂહનો સાચો અર્થ શું થાય? સુખ દુઃખમાંથી પસાર થયા. બાળકોને ક્ષેમ કુશળ માટે માતાના મુખેથી વારંવાર કયો શબ્દ સરી પડે છે? તો ખમ્મા. કવિન્દ્રીની સાચી સંધિ તો કવિ વત્તા ઇન્દ્ર. श्रोता शब्द का बहुवचन क्या होता है? तो श्रोतागण। बच्चों की प्रार्थनाएं बेकार नहीं जाती, प्रार्थनाएं संज्ञा कौन सा प्रकार है? तो जातिवाचक। सांप लोटना मुहावरे का सही अर्थ क्या होता है? तो ईर्ष्या होना। हार की जीत इकाई का प्रकार कौन सा है? तो कहानी। निम्नलिखित वाक्य में रेखांकित शब्द का अवयव कौन सा प्रकार है? तो आपसे राम के साथ लक्ष्मण भी वन गए, तो संबंध बोधक। रेड बॉक्स is, तो आपसे स्मॉलर देन ब्लैक बॉक्स।
ત્યાર પછી મિત્રો, ડિફરન્ટ મિનિંગ વાળો શબ્દ શોધવાનો છે, તો આવે છે સી. નંબર સો, Asha sing a song, તો આવશે સાચો જવાબ બી. ખાલી જગ્યા visit the science fair, તો આવશે હું, એટલે કે એ. ખાલી જગ્યા cup of ice cream are there in the packet, તો how many, એટલે સાચો જવાબ આવે છે સી. એકસો ત્રણમાં મિત્રો, અહીં તમારે સ્ટોરી પ્રમાણે જે અહીં આપેલા વાક્ય છે તેને ગોઠવવાના છે, તો સાચો જવાબ આવે છે ત્રણ ચાર એક બે, એટલે કે ડી. સાચો સ્પેલિંગ એડવર્ટાઇઝ માટેનો મિત્રો એ છે. ત્યાર પછી અહીં મમ્મી છે, બરાબર, પિંકી અને એની મમ્મી બંને વાતો કરતી હોય તો એ પ્રમાણે તમારે ડાયલોગ આગળ બોક્સ પૂરો કરવો હોય તો સાચો જવાબ આવશે B. Mamta is a clever girl, ખાલી જગ્યા she got the first prize in the quiz, તો સાચો જવાબ વિદ્યાર્થી મિત્રો અહીં આવે છે એ. ત્યાર પછી યોગ્ય પ્રશ્ન વાક્ય મૂકી તમારે પ્રશ્નનો અહીં બનાવવાનો છે, જેનો સાચો જવાબ મંકી સ્લીપ્ડ જમ્બો, તો એની અંદર સાચો જવાબ આવશે સી. કયા યુદ્ધ પછી અંગ્રેજો વેપારીમાંથી સંસ્થાનના માલિક બન્યા? તો પલાસીનું યુદ્ધ. વ્યક્તિગત સત્યાગ્રહ તરીકે ગાંધીજીએ કોની પસંદગી કરી? તો વિનોબા ભાવે. ભારતની પ્રજા માટે વિદેશી શાસન અને વિદેશી કાયદો એ બંને અસ્વીકાર્ય છે, આ વિધાન કોણ બોલ્યું? તો મહાત્મા ગાંધી. મંગલ પાંડેની કયા અંગ્રેજ અધિકારીની હત્યા કરી હતી મંગલ પાંડે? તો હુનસન. પૃથ્વી પર મીઠા પાણીનો જથ્થો કેટલા ટકા છે? તો બે પોઈન્ટ સાત ટકા. જેમાં પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે લોકો દ્વારા ચૂંટાયેલા પ્રતિનિધિઓ વહીવટી સંભાળતા હોય તો તેને કેવું રાષ્ટ્ર કહેવાય? પ્રજાસત્તાક રાષ્ટ્ર. જાહેર રીતની અરજી અંગેની કઈ એક બાબત ખોટી છે? કોઈ વ્યક્તિ કે સંસ્થા પહેલ કરી અરજી કરી શકે નહીં. વર્તમાન ઝારખંડ રાજ્યમાં હજારીબાગની આસપાસ કયો આદિવાસી સમૂહ રહેતો હતો? તો સંથાલ. નીચે પૈકી ભારતનું માન્ચેસ્ટર તરીકે કયું શહેર ઓળખાતું? તો અમદાવાદ. બાજરીના પાક માટે કયા પ્રકારની જમીન વધારે અનુકૂળ છે? તો રેતાળ. બંધારણના નિર્માણ વખતે મત અધિકાર માટે કેટલા વર્ષની ઉંમર નક્કી કરવામાં આવી હતી? તો એકવીસ. સર્વોચ્ચ અદાલતના ન્યાયાધીશને હોદ્દા પરથી કોણ દૂર કરી શકે? તો રાષ્ટ્રપતિ. ભારતની અંદર કપાસનું ઉત્પાદન સૌથી વધુ કયા રાજ્યમાં થાય છે? તો વિદ્યાર્થી મિત્રો, ગુજરાત. સાથે આપણું પેપર પૂર્ણ થાય છે. આ પ્રકાર બે હજાર ત્રેવીસનું પેપર અને તમારા ટોપિક વાઇઝ તાર્કિક ક્ષમતા અને વિષયના પ્રશ્નો મેળવવા માંગો છો તો ખાસ મિત્રો, ચેનલને સબસ્ક્રાઇબ કરી તમારા મિત્રો સુધી આ વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં.